ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ હલચલ નહીં મુખ્ય અધિકારી મીડિયાને માહિતીઓ આપવાને બદલે બહાનાઓ આપી છટક્યા ચોમાસા પહેલા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીમાં કોઈ હલચલ નહીં દેખાતા ઉપલેટા નગરપાલિકાના મુખ્ય અધિકારી જવાબ આપવાથી અને મીડિયા સમક્ષ પી બોલવાને બદલે છટકી રહ્યા છે જુઓ આ વિશેષ અહેવાલમાં રાજકોટ આગામી દિવસોની અંદર વરસાદી વાતાવરણ શરૂ થવાનું છે ત્યારે વરસાદી વાતાવરણમાં વરસાદ શરૂ થાય તે પહેલા તમામ મહાનગર અને નગરોની અંદર પ્રી મોન્સન કામગીરી થતી હોય છે મોન્સન ની કામગીરી અંગે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં પ્રી મોન્સન કામગીરીની કોઈ પણ હલચલ ન દેખાતા મીડિયા દ્વારા તપાસ કરવામાં આવી હતી જે બાદ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા તંત્રને ટકોર કરી છે અને પ્રી મોન્સન યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવું મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું છે અને ભૂતકાળના તંત્રના પ્રિમોન્સૂનની કામગીરીમાં કરવામાં આવેલા કામો અંગે અને થયેલ બોલમાલ અંગેના ગંભીર આક્ષેપો કર્યા હોવાનું પણ સામે આવ્યું છે આ અંગે થોડા દિવસ પહેલાં જ્યારે મીડિયા દ્વારા વિગતો અને માહિતીઓ માટે અધિકારીની કચેરી ખાતે રૂબરૂ અધિકારી સમક્ષ માહિતીઓ અને વિગતો માટે મુલાકાત લેતા જવાબદાર અધિકારી પોતે રજા ઉપર હતા જેથી તેમણે આ અંગે કોઈ ખ્યાલ નથી એવો જવાબ આપ્યો હતો અને છટકવાનો પ્રયત્ન કર્યો હતો આ જવાબ સાથે એવું પણ જણાવ્યું હતું કે આ મામલે બે દિવસ બાદ તેઓ વિગત અને માહિતીઓ આપશે અને જાહેર કરશે તેવું જણાવ્યું હતું અને જવાબ દેવાનું ટાળ્યું હતું અધિકારીએ આપણે સામે બાદ એટલે કે બે દિવસ બાદ પુનઃ રૂબરૂ કચેરી ખાતે અધિકારીનો સંપર્ક કરી માહિતી મેળવવાનો પ્રયત્ન કરતા અધિકારી નીકળી ગયા હતા જેથી આ બાબતમાં અધિકારી કોઈ પણ પ્રકાર જવાબ કે માહિતી ન આપવા માંગતા હોય અને પોતાનો જવાબ રજૂ કરવા ન માંગતા હોય તેમજ જેમાં બાપાની બાબતોમાં મીડિયાથી છટકી રહ્યા હોય અને ભાગી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અહેવાલ ઇમરાન સરવાદી સાથે કેમેરામેન ભાવેશ કોહિલ ઉપલેટા કૃષ્ણકાન ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા વરસાદી વાતાવરણ સમગ્ર સૌરાષ્ટ્રમાં જામવા માંડ્યું છે અને ગમે ત્યારે વરસાદની પધરામી થાય એવી સ્થિતિ છે ત્યારે ઉપલેટામાં જે પ્રી મોન્સનની કામગીરી થવી જોઈએ એ હજુ સુધી ક્યાંય પણ થઈ હોય એવું દેખાતું નથી નગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરીમાં ગંભીર બેદરકારી દાખવે છે ભૂતકાળમાં નગરપાલિકામાં જે પ્રીમોનસૂન કામગીરીની ગ્રાન્ટો આવી હતી એ ગ્રાન્ટો ખોટા બિલ બનાવીને ઉધારાઈ ગઈ હતી અને ત્યારબાદ ફરિયાદો થઈ અને જે ખોટા બિલ બનાવ્યા હતા એવા લોકો પણ પૈસા પાછા રિકવર કરી અને લેવા પડ્યા હતા આવી નગરપાલિકાની ઘર બેદરકારીથી ભ્રષ્ટાચાર ચાલુ છે ત્યારે આ વખતે નગરપાલિકાને જે પ્રી મોનસૂન કામગીરી માટેની ગ્રાન્ટ મળી છે એ ગ્રાન્ટનો તાત્કાલિક ઉપયોગ થાય શહેરના ઓકરા વાયા ગટરો જ્યાં ભરાઈ ગઈ છે અને જ્યાં સફાઈની કામગીરી છે એ તાત્કાલિક ચાલુ થાય એવી કોંગ્રેસ વતી હું માગણી કરું છું અને જે કામગીરી થાય પાયાની થાય અને પરફેક્ટ થાય ક્યાંય પણ ખોટા બિલ ઉધરે નહીં કારણ કે અમે જોયું છે કે ગ્રાન્ટો આવે છે ત્રીમન્સૂનની પણ ખોટે ખોટા બિલ બની જાય કારણ કે એનો કોઈ પછી આધાર પુરાવો હોતો નથી સફાઈ થઈ ગઈ એટલે સફાઈ થઈ ગઈ એમ કરીને બિલ બનાવી દે છે પણ કઈ પરિણામ આવતું નથી એટલે જે કંઈ ની કામગીરી થાય એ પરફેક્ટ અને પાયાની થાય અને આ પ્રીમોનસૂન કામગીરીને કારણે જ ઘણી વખત નુકસાન સહન કરવું પડે છે હું એક દાખલો તમને દઉં કે નગરપાલિકાની જ મિલકત કોલકી રોડ ઉપરનો પાણીનો ટાંકો બિલકુલ જર્જરીત હાલતમાં હતો નગરપાલિકાની ફરજ હતી કે એને વિધિ કરીને પાડી નાખે નગરપાલિકામાં ધ્યાન ના આપ્યું અને ટાંકો અચિંતાનો ટૂંક્યો અત્યારે સ્વાભાવિક છે કે અહીંયાથી કોઈ માણસો નીકળતા નહોતા જો કોઈ રોડ ઉપર જ ટાંકો છે જો રોડ ઉપરથી વાહન માણસો નીકળતા હોત અને જાનહાની થઈ હોત એમની જવાબદારી છે નહીં એટલે આ નગરપાલિકાનું તંત્ર ટોટલી બેદરકાર છે આજે પણ ઉપલેડા શહેરમાં જે નીચાણવાળા વિસ્તાર છે ખાસ કરીને ગાંધી ચોક અશ્વિન ચોક પંચાલ વિસ્તાર રબારીવાસ આ વિસ્તારમાંથી આખા શહેરનું પાણી જાય છે અને અહીંયા કુંડીઓ ભરાઈ ગઈ છે એને કારણે પાણી રોડ ઉપર આવી જાય કુંડીઓ ભરાય એનો તો અમુક કુંડીઓ તો ઢાંકણા વગરની છે જ્યારે ચોમાસામાં રોડ ઉપર પાણી જાય અને ઢાંકણા વગરની કુંડીઓ પરથી કોઈ નીકળશે થાય ને કુંડીમાં થઈને ને ગટરમાં માણસ પડી જાય ને કોઈ જાનહાની થાય તો આની જવાબદારી છે નહીં આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ઉપલેટામાં ફ્રી કામગીરી થાય એ ઈચ્છો